એને આગળ વધીને કહું, દાદા રામદેવજી હત્તર કળામાં અવતાર થયો, પણ સંતોની કળા બાપા આપણા માપ થાપ વગરનું હો કામ. એ તો એ ખાલી અહેસાસ થાય, આપણે અંદરથી સમજીએ કે એની કળા માપી ના શકાય. એવા એવા મહાપુરુષો આપણને પ્રગટ રૂપે મળ્યા, મળી રહ્યા છે, મળશે હો. મહાપુરુષોનો દુકાળ પડવાનો નથી હો, કાયમ હોય. સંત ના હોત તો આપણે શાંતિ નામની વાત જ ભૂલી ગયા, કાઢી જ નાખત શબ્દ. જો થોડું ઘણી આપણને જો શાંતિ રહેતી હોય ને પડવારે, તો એ માનજો ક્યાંક સંતોની હાજરી, ક્યાંક સંતોનું ભજન છે મારા હે, મહાપુરુષોનું ભજન કામ કરી ગયું. ન કે મારા ખ્યાલથી શબ્દકોશમાં શાંતિ નામનો શબ્દ જ ના હોય. સંતોની હાજરીનું પ્રમાણ કે થોડી ઘણી એ જો આવી જંજાળમાં જો આપણે શાંતિનો ખાલી અહેસાસ કરતી કરી શકતા હોય ને પરવાર સણવાર, તો એ માનજો કે સંતો ક્યાંક નજીકમાં બિરાજી રહ્યા હે, એવું માનજો મારા બાપ. હિમાલય નજીક જઈએ એટલે ઠંડક ના આવવા માંડે. એમાં આપણા મનમાં જો શાંતિનો શેરડો પડે માનજો કોક હિમાલય સ્વરૂપ સંતો ક્યાંક નજીકમાં છે મારા બાપ. આ માની લેજો. એટલે આવા પુરુષો આપણા ઉગમ ફોજમાં તો બાપા આખી ફોજ બતાવી. અને ફોજનું કામ આપણે સમજીને, ફોજનું કામ કેવું, એમાં તત તારીખ વગરનું કામ હોય મારા. ફોજવાળાને ગમે ત્યારે ગમે ત્યાં જવું પડે ને, એને કંઈ એવું થોડું કે રવિવારની રજા હે એવું કંઈ ના હોય ને. અને ફોજ તો પાછી આમ ચેતન હોવી જોઈએ, તૈયારી વાળી હોવી જોઈએ. ફોજવાળો ગાફેલ હોય તો મેળ ખાય. એટલે હવે આપણે નવી નવી બધી ભરતીઓ કરી, પણ આ ટ્રેનિંગ હતા આ સત્સંગમાં મહાપુરુષોના સાનિધ્યમાં જયંતિ બાપા વિશાળ પાયે ટ્રેનિંગ આપી રહ્યા આપણા ફૌજીને. અમે આ નાનું અમથું કામ રાખ્યું હો બાપા ફૌજનું. એટલે ફૌજી જેવા બની ગયો ચકોર ચેતન. જેમ ફૌજી આપણા દેશના જો શાંતિથી હોઈ રહેતા હોય ને તો એ ફૌજીનો પ્રતાપ હો, એ ફૌજીનો પ્રતાપ કે ત્રાસવાદીઓ ના આવી જાય આપણને કોઈ ગુંડાગર્દી બીજું ત્રીજું, જેમ રક્ષણ ખાતું કામ કરી રહ્યું ને સરકારનું, એમ બાપા આપણે ફૌજી બનવાનું હોય. ફૌજીમાં થોડીક ટ્રેનિંગ વખતે તકલીફ હોય, પછી મજો મજો હો, ઓછી નોકરી મજો વધુ આમાં ભાઈ. અને પેલા ફૌજી તો કદાચ મરી જાય શહીદ થાય, આપણા ફૌજી મરવાના નહીં, હમણાં કીધું કાયમ રહેવાના. વળી મરી જાય ને કદાચ દેહ કરી તોય ધજા શ્રીફળ ચડ્યા કરે મારા બા. આ એ વાત સાચી માની ગયો.
ધજાનું શ્રીફળ ચડવાનું. નજી આપણા પુરુષો દાદા ઉગારામના નામે એના નેજા હેઠળ આપણી ફોજ છે. તે ઉગારામ દાદા પાસે કદાચ પાંચ પચીસ પુરુષો કદાચ તર્યા ને કદાચ એ વખતે પાંચસો કદાચ દાદાને માનતા હશે, પણ અત્યારે ગણતરી થાય કેટલા માન, દિન પ્રતિદિન દાદાનો મહિમા વધતો જાય ને મારા બાપ. દેવારામ બાપાને જેથી ઉગારામના દ્વારે લાય એ પેલા પાંચ પચીસ પુરુષો જ હતા ને મારા બાપ. એમે અડધા પડતા તો વિરોધ જ કરતા હતા કે આપણે હરજીવન બાપા હારા કે બ્રાહ્મણ તો ખરા, સંત ન માને પણ બ્રાહ્મણ હોય ને તો ભલે મને કહેવાય. તોય ઉગારામનો એ લાયા અને જો દેવત બતાવ્યું તો દેવારામ દેવ થઈ ગયા. જો હે એ જયારે હિંમત કરી નાખી દેવારામ બાપાએ અને એ વખતે જેતપુર સુધી ગાડા જોડ્યા, એ વખતે જાનમે ગાડા નતા જોડાતા એટલા દેવારામે ઉગારામના તેડાવામાં જોડ્યા હતા બાપા જેતપુર સુધી ગાડા. તો આજ જોઈ લો અત્યારે દેવારામનો દેવ દ્વાર બની ગયો ને મારા બાપ. હે એક સમય એવો હતો બાપા એ બીજનો પરમાર્થ કરતા હતા ને, એમના બાપાની આજ્ઞાથી બીજ ઉજવતા દર મહિનાની. પણ એક વખત એવો સમય હતો દાદાનો દેવારામ બાપાનો કે એ વખતના જમાનામાં પાંત્રીસ હજારનું દેવું, અત્યારે પાંત્રીસ લાખ બરોબર કહેવાય આપણી દ્રષ્ટિએ. અને એ વખતે તો જમીનના ભાવ વિગોટી હાથે કોઈ લેતું નતું મારા બાપ. વિગોટી હાથે જમીન વાલ દેતા તો જમીન એ શું કરવાની મારા બાપ. ખેતી કામ કરતા એમાં પૂરું નતું પડતું, દરજી કામ કરતા હતા, હંચાના હપ્તા ભરવાનો વેત નતો. સમજાય મારી વાત? અરે એમને જ્યારે ગુરુ મળ્યા ને હરજીવન બાપા, તારા મામૈયા બાપાનો દેવારામ બાપાને સેવા ધરવાનો વેત નતો. બે દાન તો પાછા ઠેલે હરજીવન બાપાનો. ઉગો બાપો કે કે કરે કે મહારાજ પેલા બેન ભૈલાને તમે આલી દો બોધ. આનું નામ લાયકાતની હમણાં વાત કરી, આ લાયકાત લેવા જવાની મારા બાપ. ઉગારામે કીધું, આજ્ઞા કરી બે વખત કે હરજીરામ હરજીવન રામ પેલા બે પુરુષોના ઉપદેશ આપ્યા હો તમે. બે વખત કીધું કે ના બાપા અમે તો હજુ ક્યાં બરોબર છીએ, અમારે તો સેવા કરવા દો ને બાપા, સેવા કરવા દો ને. ત્રીજી વખત ઉગારામ દાદાએ કીધું કે શ્રીફળનો પડવો ને હાકરનો હવા રૂપિયા વખતે રિવાજ હતો, આ ઘરેથી લઈને જજો મહારાજ, એટલે ના પાડે બે છોકરા. વિચારો એવી પરિસ્થિતિની વાત છે.
અત્યારે તો તીર્થયાત્રામાં જવું હોય તો માણસ અત્યારે પચાસ હજાર કે લાખ રૂપિયા હોય તો એ મળી રહે એને જવાનું. હે, ઉગારા માટે એક હવા રૂપિયો નતો પોતાનો માયાનો. પણ મારો કહેવાનો અર્થ, જો આપણે ઉગરવું હોય તો હવા રૂપિયાની જરૂર નથી. જો આપણા ઉગી ગયા, ઉગરી ગયા અને ઘણાનો ઉગારો કરી ગયા, એમ સમજો ને. આ એક જ વસ્તુ એવી પરમાત્માની ભક્તિ, નામની ભક્તિ, કે જેમાં કાવડિયાની જરૂર નથી, હૃદયનો ફડફડતો ભાવ જોઈએ, તરવાનો ભાવ હોવો જોઈએ. આપણે તરવું હોય ને તો તારનાર તો ઘણા બધા માણસો છે. તારે પેલા કાક બાપુને કહેવું પડશે ને, અમને મને મહારાજ બાપા વાત કરતા હતા, નિસરણી બનીને બેઠા કે સળનારા કોઈ ના મળ્યા. અમે કિલા બહુ ખાધા પણ કે તપસ્યાના ફળ ના મળ્યા. એટલે મારા બાપ મહાપુરુષોએ જેટલા મહાપુરુષોના જીવન ચરિત્ર તપાસો, ક્યાં હોનાના સિંહાસને બેઠા છપ્પન ભોગ જમ્યા. હાચું બોલજો. અમારા બાપા તો એમ કહેતા હતા કે હારામાં હારું ઘર હોય લપ્પી મળે, લપ્પી એટલે લાપસી, પેલી ઉખડી પણ નાટે સટી જાય એવી. મોટા ભાગે તો સત્સંગીની એવી પરિસ્થિતિ જોવાનો બાપા અહીંયાથી જ ના પાડશે પૂજો બાપુને બધો એ ગગડા બધા જમીન આયા કે હો. લાભુ દાદાને એમને તતન દાડા ખાધા પીધા વગર ભજન કરેલા, ઉઘાડા પગે પેટી ડોકલ લઈ. અત્યારે તો અમે જઈને ફોન કરી તો બિચારા હામાં આવે લેવા બધા. અત્યારે જયંતિ બાપા ને ગોરધન બાપા જાય તો હામાં બે ગૌથી મોટું આપણે કરવા જઈને કદાચ કરવું પડે, અને કાજુ ને બદામ ને બધું મૂકી દે, સમજાય? પણ આ બધો પ્રતાપ એમની હો ભાઈ. આપણા મા બાપે દુઃખ વેઠ્યું હોય ને પણ છોકરા તો આનંદ કરતા હોય, કારણ કે મૂળમાં મા બાપનો પુરુષાર્થ છે. એમ આપણા ઉગમ ફોજનું હું નથી કહેતો, પણ માના એમ લાગે આપણો પરિવાર કહેવાય, તમે બધા પરિવાર હોય, પણ આપણા જે પરિવારના જે મૂળ પાયાના પુરુષો ને એ પુરુષાર્થી હતા. મારા બાપ એ પુરુષાર્થી હતા અને એને વેઠ્યું હોય, શેઠે નથી કરી. અત્યારે આપણે પૂજા ને આરતી જ્યાં હોય ત્યાં જયકારા બોલાય, અમારા ભેગા બોલે ને એમના નામે તો હે એમને પુરુષાર્થ કર્યો, મહાપુરુષાર્થ કર્યો. અને એક એક ક્ષણ જિંદગીને એક એક શ્વાસ એ આપણા ઉદ્ધારના માટે મહાપુરુષોએ ખર્ચી નાખ્યો. કરોડો રૂપિયા દેતા જે શ્વાસ નથી આવડતો, જે નથી આપણને મળતો, એ મહાપુરુષોએ આપણને આની કિંમત બતાવી. એક શ્વાસ મેં જાત હે તીન લોક કે મોલ, કહેના સો કહ દિયા ગયા બધા કે ઢોલ. હવે આપણને ખબર પડવા માંડી કે શ્વાસની આટલી કિંમત છે, તો મહાપુરુષોએ કેટલા શ્વાસા આપણી પાછળ બગાડ્યા એટલું વિચારજો.
આપણે કદાચ બાપાના કામમાં પાંચ પચી વાપર્યા હોય ને તો આપણને એમ થાય કે મેં બાપાના પાંચ પચી વાપર્યા, પણ બાપાના એક એક શ્વાસાની કિંમત ગણો ને. એને કશું રાત નથી જોયો, દિવસ નહીં જોયો, અને રાત દિવસ આપણા ઉદ્ધારની ચિંતા. મહાપુરુષોને જ્યારે સદગુરુનો રાજીપો થઈ જાય, તારમાં તાર હંધી જાય, પછી કંઈ ના કરે તો એને કઈ જરૂર નથી ટૂંકમાં. કદાચ બીજી જ સેકન્ડે આ દેહ પડી જાય તો એ મહાપુરુષોને કંઈ લેવા દેવા નથી. પણ કદાચ આ દેહ કરીને મહાપુરુષે પુરુષાર્થ જેટલો આદર્યો ને એ મારા ને તમારા કલ્યાણ માટે. મારા બાપ, આપણને એમ થાય કે અત્યારે જયંતિ બાપાના મહિનામાં પંદર દાડા પંદર દાડા પ્રોગ્રામમાં જાય, ભરત બાપો પંદર પંદર દાડા વીસ વીસ દાડા પ્રોગ્રામમાં જાય, તો અમે ઠેલીયું લઈને નેરી પેલા, નકર પૂજારી હોય તો ઠેલી લઈને આવો બધે. હે, અમારે કોઈ બીજી કોઈ અપેક્ષા નથી. દરેક મહાપુરુષોની એ કેવળ ને કેવળ જે આના મળ્યા હા નેજામાં આયા હ એના ઉગારાની ચિંતા. જે નામના નેજા આયા એના એ મહાપુરુષોની દ્રષ્ટિમાં આયા અને મહાપુરુષોએ માન્યા મારા હ, એટલે એનો આ પુરુષાર્થ છે. મારા બાપ, મા બાપે એના છોકરાને માને, એના પરિવારને માને, એટલે નથી એ પેલું દુઃખ વેઠીને સુખી કરતો. એ મહાપુરુષોએ મને તમને એના માન્યા મારા બાપ, એટલે એનો આ બધો પુરુષાર્થ છે મહાપુરુષોનો. વાતો કરવાથી વડા નથી થતા મારા બાપ, વાતો કરવાથી વડા ના થાય, વાના કરવા પડે મારા બાપ. એટલે આપણા મહાપુરુષો કમાઈદારી પુરુષો હોય, આપણે કમાઈદારી પુરુષોના દીકરા હી મારા બાપ. આપણે કઈ બેઠ મેળ્યાના નથી કે આમ સોપડી વાંચીને સત્સંગ કરે એમના નથી હો. આપણે વાતો એક એક કીધી ને બીજા સાંભળીને પત્તી તે કીધી ને એવું દીધા દીધ ને એવું નથી. મહાપુરુષો પાયામાં રહીને પોતે પુરુષાર્થની ઈંટ બન્યા પાયા. તારા તારા ઉગમ ફોજ ઉગમ દેવળ બન્યો આટલો વિશાળ કે જેનો નેજો દેશ પરદેશમાં ફરકી રહ્યો મારા બાપ. અત્યારે ઉગારામના દેવળથી મોટો મારી દ્રષ્ટિએ જગતમાં કોઈ મોટો દેવળ નથી. મારી દ્રષ્ટિએ કોઈ અહીંથી મને દેખાય ધજા લીલી ધોળી વગર પેલા કેમેરે વગર દૂરબીન દેખાય. એટલે મારા બાપ આ બધા પુરુષોએ આપણા માટે બહુ, એટલે એની મહેનત, આપણે એને કંઈ સરપા વાળવો નથી, કંઈ કરવું નથી એના માટે. અને આપણે કહેતા ને કે બાંદ્રા જઈને ખલકા થની આવો તમને, મહાપુરુષો એના માટે નથી બેઠા મારા બાપ. અને હું તો ઘણા એમ કહું કે આપણે ગુરુદ્વારે જઈ છું બહુ દસ રૂપિયા કદાચ સગવડ પચાસ સો ધરતા હોય, એટલે એક ટાઈમ લોજમાં ખાવ તો ઘણી જોવો ને ભાઈ.
ખાલી અમથા વિરમના માટો મારો તો બસો રૂપિયા, અને બસો રૂપિયામાં પર ગંજી જાંગ્યો આવતો નથી મારા બાપ. અને આપણા જ્યાં જ્યાં સત્સંગ મેળવવા છે ત્યાં સંતોના ભલે કરનારા જેને ભાવના પ્રેરણા મળે, કુદરતે આપ્યું કરે, પણ નિમિત્ત તો મહાપુરુષો ને મારા બાપ. હે એમ નામ કરે. આ કનુ બાપાના ઘરે બહામણ આવે તો આપણને મહેમાનને ગોળે પાથરણા પાથરી દે, બધું કરે, ગાડલા પાથરે, આવો બાપા લેવો પ્રસાદ. પણ શેના લઈ આખી જાન કોને લઈને જમાડા? વરરાજાને લઈ. નકર આપણો હાડો ભાઈ મતલબ વગર નથી બોલાવતો મારો બાપ, આપણો હગોય મતલબ વગર સા નથી પાતો. અરે ઘર મેં મતલબ વગર આપણને ગમતા નહીં હોતા આપણે ઘરવાળાને હો. આ વાત પાકી માનજો. અને જ્યાં જઈતા બાપા જય ગુરુદેવ જય ગુરુદેવ કરે ને તો એ માનજો કે આપણા પુરુષોનો પુરુષ, આપણા મહાપુરુષોનો કંઈક પુરુષાર્થ બોલી રહ્યો, એટલે અમે કહીએ મારા બાપ. બીજી વસ્તુ કે અંદર આપણે કંઈ હરખું કરવાનું, એ પરમાત્માએ અંદર આ શરીરમાં કંઈ હરખું કરવાની જરૂર નથી. હરખું બગાડ આપણો બહારથી થયો, આપણે બહાર આવ્યા પછી જ બગડ્યા. સાચું બોલજો, માના ઉદરમાં શું મારો તમારો બગાડ હતો કઈ ભાઈ? કઈ બગાડ હતો? સાચું બોલજો. અને બધા કેવળ પરમાત્માના આધારે જતા, જીવ માત્ર. પણ બગાડ તો બહારથી આ લોકોએ મારી મારીને મનવે ને. આ સિક્કા કોને માન્યા? નાતના, જાતના, વાટના, ઘાટના, મારું તારું. આ લીટીયું કોને દોરી? એ બધી આંટીઓ જગતે પાડી મારા બાપ. આપણે ભૂઈ નાખવી, કોરી સલેટ કરવી. જેથી માતાના ઉદરમાં આવ્યા ને ત્યારે તમે ધ્યાનની મૂર્તિ જેવા જ હતા. નાના છોકરાને જોઈ લેજો, અત્યારે માણસ પચાસ વર્ષ સુધી કે અમે ગુરુનું ધ્યાન ધરી તોય આમ ડખડ વખડ થઈ જાય, તોય સાચું ધ્યાન થતું નહીં. અને જોઈ લેજો જન્મેલા છોકરાનું ધ્યાન કેવું આમ હોતું હોય. આપણે જોઈએ તો આપણને કંઈક રાજીપો થઈ જાય. જો આપણે નાના દીકરાના જોજો જન્મેલા તાજા બાળકના, આપણને એમ થાય કે આ કોઈ યોગી પુરુષ લાગે, હે એના દેહનું દૈદીપ્યમાન એટલું હોય, ભલે અઢારે વર્ષમાં ગમે ત્યાં જન્મ્યો હોય. હમણાં બહારથી આપણે એ કુદરતી ધ્યાન હતું અને બહારથી શીખવા જઈએ તો ધ્યાન રહે. પેલાના સાઠ વર્ષીય પેલી ઝાંઝરી ખખડી ખખડી ગયો લ્યો. સાઠ હજાર વર્ષીય વિશ્વામિત્ર ખાલી મેનકાની ઝાંઝરી ખખડી. મેનકા એટલે માયા હો. આ માયાની ઝાંઝરીમાં એવી તાકાત છે, એ અંદરના અવાજ નહીં સાંભળતે, નકર અંદર તો રાગ રાગીણી વાગી રહી છત્રીસ પ્રકારની. આ બહારથી બાપુ એમાં વગાડે, ભલા અંદરની હારે મેળવીને વગાડે.
પણ આ પેલી એક સાંસળી એવી છે ને મારી માયાની, એને મોટા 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 ભોપાલોના ભેળવી ભોળવી નાખ્યા. એટલે મારા બાપ કઈ પણ જાતની ચિંતા ના કરો. ફૌજીની પાસે બે જ વાત હોય છે, કાં તો મરવું કાં તો મારવું, બસ. મરશો તો એ મરશો, જીવશો તો એ મરશો. આમાં બે બાજુ લાડવા, બે હાથમાં લાડવાની ભક્તિ હો. એટલે મારા બાપ આપણને વસ્તુ મળી હોય પણ જાળવણી કરે ને એનું આમાં કામ છે. આમાં વધારો ના કરો તો કઈ નહીં, પણ ખોતા નહીં મારા બાપા વસ્તુને. બાકી વરે વરે આ વસ્તુ નહીં મળે હો. આપણા મહાપુરુષો અત્યારે બહુ દયાળુ કહેવાય મારી દૃષ્ટિએ. નહીતર જોઈ લો અગાઉના સંતોના જીવન, બાર બાર વર્ષ સુધી વેલનાથે પરિક્રમા કરી મારા બાપ ગિરનારની. ચડ્ડઈ નથી મળતી વસ્તુ. અત્યારે દિલીપભાઈ કે બાપા દયા કરો ને, વેલા બાપા બાપાને કહો ને દયા કરે. સારું સારું ભાઈ, હવે પૂનમે લેતો આવી જાય ભેગો. સંતો નહીં એટલે સંતોને તમારા પાંચ પચીસ હારે લેવા દેવા નહીં, બાપા કેવડા વાત આરતી કરાવવા નથી આપતા. આ વાતે પાકી માનજો. સાચા મહાપુરુષોને તમારી દક્ષિણા હારે કોઈ લેવા દેવા નહીં, એને ટોરું વધારવું નહીં. પણ મહાપુરુષો સમજો કે આ મનુષ્ય દેહ એ કુદરતનો આપણનો અમૂલક ભેટ છે. શેના માટે? મોક્ષની પ્રતીતિ માટે તિલક કરીને મોકલ્યા દરેકને. અને અમે તેમ કહી કે મનુષ્ય માત્ર ઈશ્વરના પાત્ર, અને હવ પેલો ઈશ્વર જ મળ્યો મનન તમને, પછી મા મને, પછી બાપ મળ્યો, પછી કાકો ને ભત્રીજો, નાત ન જાત. ઈશ્વર આયા પછી આ દેહમાં પછી આ બધા બોર્ડ માર્યા. અને ઈશ્વર હ ત્યાં સુધી જ રહેશે. ઈશ્વર આમાંથી જતો રહે ને બધાય બોર્ડ એક જ ઝાટકમાં સંસારમાં દફન થઈ જશે, એક દાડો બળી જશે અગ્નિમાં. આયો તો અનામી, જઈશ નનામીમાં. વચ્ચે જો કુદરતનું નામ કોઈક મહાપુરુષ દયાળુ આપી દે તો તારો ફેરો સફળ થઈ જાય. અને નામ એ જ ઓળખાણ સૌ મારા બાપ. પણ જગતના નામના જે બોર્ડ હતા ને એ વસ્તુ વગરના બોર્ડ હતા. આ વાત પાકી માનજો. આપણે કોઈ દુકાનમાં બહાર બોર્ડ માર્યું હોય પણ એ માલી વસ્તુ ના હોય શું કરશું? સાચું બોલજો. અને પેલો પુરુષોત્તમ બાપુ વંથડ વાળો એ લખન ભાઈ કે માલ વગરની દુકાનમાં ખોટા બોર્ડ લગાવે છે, સમજાય? અને આમાં તો માલે છે ને માલિકે છે મારા બાપો. જે તમને નામ કુદરતનું આપ્યું આપણા સદગુરુએ, આપણા સંતોએ, એમાં માલના માલિક બે રહેલા.
મારા વગરનું બોર્ડ નથી મારા બાપ. વળી જગતે આપણને જે નામ આપ્યા, જે ઓળખાણ આપી, એ દેહની આલી, દેહના કર્મથી ઓળખાણ, દેહના ધર્મથી ઓળખાણ, અને દેહના વ્યવહાર તહેવારની ઓળખાણ, દેહના સંબંધની ઓળખાણ. બાકી આપણા સંતો જે હાલે ને એ તમારી પોતાની ઓળખાણ, દેહની. આપણે ઘર ઉપર ગમે એવું બોર્ડ મારી દીધું આપણે, સદગુરુ કૃપાન, ભોજલ ભુવન, ઉગારામ કૃપાનું, તો આખી દુનિયાની અવતારોની કૃપા બધું ફરતી બાજુ લખી. પણ આ ઉપાધિ હોય તો આ કૃપા લખે શું થાય? સાચું બોલજો મારા બાપ, હે સાચું શું બોલજો. ફરતું આખે લુગડું લામ ઢાંકી દે ઠંડકનું, બધા એમાં ઠંડુ ઠંડુ લખીને આખું લુગડું વેઠી, પણ મય બળતરા હોય તો શું કરશું? હે એમ લખેલા મેળ નહીં ખાય, એ વસ્તુ હોવી જોઈએ. એમાં આપણને ખાલી નામ આલ્યું નહીં, પણ એ નામનો નામી સ એટલે એનું નામ સ. આ પાકી માનજો. અને એ નામના નામી બે હજારમાં છે, નામે જતું નથી અને નામી એ જતો નથી મારા બાપ. બે એક રૂપે રહેલા આપણા સંતો. અને એની અમે ગેરંટી આપી મારા બાપ. અને એના ઉપર કોઈ ત્રીજું મળે તો અમે ભેગા તમારા આવી જઈશું. હો એટલે મહાપુરુષો એમ કે બાપા આ કઈ પડા હાથર મહાપુરુષો તીલા કરતા નથી હોય, એટલું યાદ રાખજો. આ દીકરીના પડો આપો, દીકરી વાળો પડો આપો દીકરાના, તે પેલો પડો લઈ લે, પણ નિભાવવાની તાકાત હોય તો. દીકરીઓ એવી હોય એવો કરિયાવર લઈને આવજો કે તમારે હામાનું ઘર નિભાવવું હોય તો. અને પેલાને પેલાને કહેવાનું હો વરને કે તારે નિભાવવાનું હોય તો મારા આમ ફેરા ફરજે, નકર પાછો વરજે ભાઈ. ત્રીજા વર્ષે તૂટમ તૂટા, ત્રીજા વર્ષે તૂટમ તૂટા. એમ ગુરુ મેં ઘડીકમાં આ ગુરુ, ઘડીકમાં પેલો ગુરુ. નિરાતમાં જાય તો નિરાત ના થાય, આપણે ઉગારામમાં જાય તો કે ઉગાવો નથી થતો, હવે શું કરશું મારા બાપ? એટલે મારા બાપ એ કંઈ આપણે બાલ્યું નહીં, અંદરથી આપણા ગુરુએ સમજાવી સમજી લો. અને કોઈ મૂળ જે સંપ્રદાય ધર્મો ખોટા નથી, બધા હતા, પણ મૂળના મહાપુરુષો હાચા હતા મારા બાપ. પણ જે એ ગુરુએ કીધું ગુરુ આપ, એવી રીત થયેલા, ગુરુથી ગુરુ બનેલા. અને મોટા ભાગે જે પોતે બની ગયા ગુરુ, ગુરુને મૂકીને ગુરુ બની ગયા ને, એ બોર્ડ ગમે એટલા બદલ્યા કરે મેળ ખાવાનો નથી, નથી, નથી મારા બાપ. આ પરંપરા અમારા બાપ, બધાની પરંપરા હોય તો આમાં પરંપરા ના હોય. એટલે આમાં ગમે હાલતો નથી, એ વાત પાકી માનજો મારા.
એટલે મહાપુરુષો કે બાપા, વળી આપણી પાસે ગમે એટલી મિલકત હોય, ગમે એટલા વાના હોય, પણ એનો રખેવાળ ના હોય તો હે આપણે રખેવાળ કોક ગોતીએ. એટલે આપણા અત્યારે વર્તમાનમાં ઉગમ ફોજનું જે આપણે પૂર્ણ જે સ્વરૂપ કહીએ આપણે ઉગારામનું, એવા જયંતિ બાપાએ પોતાના નિજ અનુભવમાં શું કીધું એમની વાણી લઈને આપણે પછી થોડી વાત કરી. બોલો સદગુરુદેવની. પ્રથમ વંદન પૂર્ણ પ્રેમ.